હેલો મિત્રો, નમસ્કાર, welcome. મારી ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, નવી અપડેટ આજની જોઈએ, તારીખ એકવીસ આઠ બે હજાર પચીસની, તો કચ્છ જિલ્લાની અંદર કેટલા જણ હાજર રહ્યા છે, કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે અને કેટલા કેટલી સીટો બાકી છે, બરાબર? તો એની વાત આપણે મેળવીએ તો કેટેગરી વાઇઝ આ પ્રમાણે છે અપડેટ કે ઓપન કેટેગરીની અંદર કુલ જગ્યા અગિયારસો ને એકાણું હતી, તો કેટલી ભરાણી? તો કે પાંત્રીસ ભરાઈ ગઈ છે. તો બાકી કેટલા છે કે અગિયારસો ને છપ્પન ઓપન કેટેગરીમાં બાકી છે. ટકાવારીમાં વાત કરીએ તો બે પોઈન્ટ ચોરાણું ટકા જેટલા માણસો હાજર રહ્યા હતા. હવે એસસીની અંદર વાત કરીએ તો ટોટલ જગ્યા એકસો ત્યાસી હતી, એમાં છવ્વીસ ભરાઈ છે અને એકસો સત્તાવન બાકી રહી છે, ચૌદ પોઈન્ટ એકવીસ ટકા. એસટીની વાત કરીએ તો એકસો સત્તાણું જગ્યા હતી, એમાં ભરાઈ કેટલી છે? તો બે જ જગ્યા ભરાઈ છે અને એકસો ને પંચાણું જગ્યા બાકી છે. હવે એસઈબીસીની વાત કરીએ તો છસો ને ઓગણએંસી જગ્યા હતી, એની અંદર ભરાય ભરાવવામાં આવેલી જગ્યા કેટલી છે? તો નેવ્યાસી. બાકી કેટલી રહી છે? તો પાંચસો ને નેવું જગ્યા બાકી છે. હવે ઈડબ્લ્યુએસની અંદર જગ્યા હતી બસો ને પચાસ, એમાં આઠ ભરાઈ છે અને બસો ને બેતાળીસ જગ્યા બાકી રહી છે. ટકાવારીમાં વાત કરીએ તો ત્રણ પોઈન્ટ વીસ ટકા. હવે ટોટલ જે જગ્યા હતી એ પચીસો હતી, એની અંદર એકસો ને સાહીઠ ઉમેદવારો ભરાઈ જગ્યા ભરાઈ છે ઉમેદવારોની, અને બાકી કેટલી રહી છે? તો ત્રેવીસો ને ચાલીસ ઉમેદવારોની જગ્યા બાકી રહી છે, ખાલી છે. એમાં ટકાવારીમાં વાત કરીએ તો છ પોઈન્ટ ચાલીસ ટકા જ આ ઉમેદવારોએ જગ્યા ભરાણી છે, ઉમેદવારોની જગ્યા ભરાણી છે. આ હતા આજની અપડેટ, જે તારીખ એકવીસ આઠ બે હજાર પચીસની સ્થિતિએ જાણકારી છે. Thank you અને have a great day. જો મિત્રો નવા હો તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા આશા રાખું છું, જેથી કરીને અમને નવા નવા અપડેટ આપવા માટેનો એક ઉત્સાહ ચડતો હોય છે, એક ઉત્સાહિત અમે થતા હોઈએ છીએ. Thank you and have a great day. જય હિન્દ, જય ભારત.